બાપુ, આમ આદમી પાર્ટી છોડ્યા પછી ભારતીય જનતા પાર્ટી તરફ આપનો ઝુકાવ વધી રહ્યો છે.
જી, મેં એ બાબતે લોક કરેલું છે. મોદી સાહેબ અને રાહુલ ગાંધી નથી મળતા, મોદી સાહેબ અને કેજરીવાલ નથી મળતા. આ બધી વાતો તો થયા કરે. એટલે હું ખાટો થતો હોઉં તો એ સાયકોલોજી તમને મુબારક. કરસન બાપુ ભાદરકાને ગઈકાલે પણ ફરક નતો પડ્યો અને આજે પણ ફરક નહીં પડે. 2012માં જવાહરભાઈ માણાવદર સીટ ઉપરથી જીતા, ડંકાની ચોટ ઉપર એક ઉમેદવાર કરતા વિશેષ મહેનત મારી હતી. 17ની અંદર જવાહરભાઈ ચૂંટા, ડંકાની ચોટ ઉપર ઉમેદવાર કરતા મારી મહેનત વધુ હતી. આ હું નથી કેતો, કોઈ પણ માણાવદરના મતદારને અને ઇવન જવાહરભાઈને પણ પૂછી શકો છો. પહેલી વખત તમારા માધ્યમથી રજૂ કરવા જઈ રહ્યો છું કે મને યોગ્ય કોઈ સિમ્બોલ મળશે તો ડંકાની ચોટ ઉપર લોકો ઉપર ભરોસો રાખીને કરસન બાપુ ભાદરકા લોકશાહીને પ્રેમ કરવા માટે 27માં ચૂંટણી લડશે. એમણે પણ કહ્યું કે બાપુ તમને અમે આદર માનીએ છીએ, તમારા પ્રત્યે પેલું કઈ છે જ નહીં, પણ તમે જેમને મળવા ગયા, હવે ભાઈ તમારે કોઈ હારે નથી બનતું એનો મતલબ મારે કે તમારે અથવા તો કોઈ પણ સમાજને કોઈ પણ પ્રાંતમાં કોઈ પણ ધર્મમાં આવું ન હોય, એટલે કોઈ ચિંતાનું કારણ નથી. દિનેશભાઈ અને જવાહરભાઈ વચ્ચે જે કંઈ હોય એની સાથે મારે કોઈ લેવા દેવા નથી, પણ સમાજનો કોઈ વ્યક્તિ ચેરમેન કક્ષાએ હોય અને એમનો ખાલી એક બે વખત નહીં બબે વર્ષથી આગ્રહ હોય તો ન મળવું એ ઘમંડ છે, ન મળવું એ ક્યાંક ને ક્યાંક અભિમાન છે. જો આપણે ગુજરાતમાં રહેતા હોય ને આપણે ગદ્દારીની વ્યાખ્યા ના આવડતી હોય તો દવા પીને મરી જવાય. તમારા માધ્યમથી કહું છું કે કરસન બાપુ ભાદરકાની કામ કરવાની સિસ્ટમને ઓળખતા શીખો. ડેરીના ચેરમેનને બાપુ મળે, એક માલધારીના દીકરા તરીકે મળે કે સમાજના દીકરા તરીકે મળે, તો એમાં વાતનું વતેસર કરવાનું ક્યાં આવે? કે તમે જ્યાં છો ત્યાં ગદ્દારી કરો છો તો તમે ક્યાંક ને ક્યાંક નોંધની છો. હું તો કઈ બંધ બારણે તો હતો ને.
એ ચર્ચાઓ ઉપર.
દૂધે નથી, દૂધે નથી, પાણી નથી, ડુપ્લિકેટ પ્રેમ છે.
એક સમયે આમ આદમી પાર્ટીના તેજાબી વક્તા તરીકે જેમની ઓળખ હતી, જેઓ સાધુ હોવાની સાથે સાથે, એટલે કે ધર્માત્માની સાથે સાથે રાજનેતા હોવા તરીકેની પણ છાપ ધરાવતા એવા આમ આદમી પાર્ટીના પૂર્વ નેતા કરસનબાપુ ભાદરકા આજે આપણી સાથે સ્વરાજમાં જોડાયા છે. સૌપ્રથમ તો બાપુ, swaraj મીડિયામાં આપનું સ્વાગત છે.
જી, thank you.
બાપુ, આમ આદમી પાર્ટી છોડ્યા પછી ભારતીય જનતા પાર્ટી તરફ આપનો ઝુકાવ વધી રહ્યો છે, શું કહેશો?
જી. ના, એવું કોઈ ઝુકાવ છે નહીં. માનો કે અત્યારે તો હું એક ભારતના જવાબદાર નાગરિક તરીકે જીવું છું. સોશિયલ મીડિયામાં ઘણાએ મને કોંગ્રેસમાં જોડી દીધો છે, ઘણાએ મને ભાજપમાં જોડી દીધો છે. સોશિયલ મીડિયા અને લોકશાહીની મજા છે, લોકો પોતપોતાની રીતે રજૂ કરતા હોય છે. બાકી હું ફરીથી કહું છું કે હું એક જવાબદાર નાગરિક તરીકે છું. હું કોઈ તરફ અત્યારે મારો ઝુકાવ નથી. ભવિષ્યમાં જ્યારે મારી ઈચ્છા થશે ત્યારે મીડિયાને બોલાવીને જગ જાહેર ડંકાની ચોટ ઉપર કહીશ કે હું આ કરવા જઈ રહ્યો છું, પણ અપ ટુ ડેટ એવું કશું જ નથી. જી.
તો બાપુ, દિનેશભાઈ ખટારિયા જુનાગઢ ભાજપના નેતા કહેવામાં આવે, બહુ મોટા નેતા છે, તો જિલ્લા પંચાયતમાં પણ રહ્યા, સાવજ ડેરીમાં પણ છે તેઓ, બરાબર?
જી. જી જી.
ડેરીના લઈને એક વાકયુદ્ધ ચાલતું હતું વિસાવદરના ધારાસભ્ય ગોપાલભાઈ ઈટાલિયા અને એમની વચ્ચે. ત્યાર પછી જવાહરભાઈના મુદ્દે પણ ઘણી બધી ચર્ચાઓ ચાલી, બરાબર?
જી. જી.
ભૂતકાળમાં આપે એવું કહ્યું કે ગોપાલ ઈટાલિયા તો અમારો હુકમનો એકો છે, અને એ જ ગોપાલ ઈટાલિયા ઉપર દિનેશ ખટારિયાએ તાતા તીર છોડ્યા હતા.
જી. જી.
આપની એક તસવીર સોશિયલ મીડિયામાં વાયરલ થઈ છે જેમાં આપ અને દિનેશ ખટારિયા એક સાથે નજરે પડો છો.
જી. જી.
એટલે
એ
સોશિયલ મીડિયામાં એવી ચર્ચા ચાલે છે કે 2027ની તૈયારી છે બાપુની.
ના ના, એ જો આ ફરીથી કહું છું કે લોકશાહીની એ મજા છે. વાત હું તમે જે મેં ગોપાલની વાત કરી હતી કે મેં આ જે તે પાર્ટીમાં હું હતો ત્યારે હું લોકોને, યુથને પણ કહું છું અને હું પણ જ્યારે જ્યાં હોઉં ત્યાં 100% એ શક્ય એટલી તાકાતથી કંઈ પણ કરવું એ મારો ધર્મ છે અને જે તે ટાઈમે મેં નિભાવ્યો હતો. એટલે ગોપાલવાળી વાત તો ત્યાં જ પેલું થઈ જઈશ કે ત્યારે હું પાર્ટીમાં હતો ને અત્યારે પાર્ટીમાં નથી. વાત રહી દિનેશભાઈ ખટારિયાની, તો ગઈકાલે સાવજ ડેરીમાં દિનેશભાઈને મારે મળવાની વાત તમે બિલીવ નહીં કરો લગભગ 2-2.5 વર્ષથી થતી હતી, કારણ કે એક સમાજના છીએ. ઘણી બધી વખત એવી વાત થઈ હતી કે બાપુ ક્યારેક મળીએ, ક્યારેક મળીએ. હવે હું મારા આશ્રમથી વંથલી જતો તો રસ્તામાં સાવજ ડેરી આવે, એ ત્યાં હતા, તો મને એમ થયું ચલો 1-2 વર્ષથી વાત છે તો એક વખત શુભેચ્છા મુલાકાત હું લઈ આવું. હવે શુભેચ્છા મુલાકાત તો માનો કે રાષ્ટ્રીય શું મોદી સાહેબ અને રાહુલ ગાંધી નથી મળતા, મોદી સાહેબ અને કેજરીવાલ નથી મળતા? આ બધી વાતો તો થયા કરે. અને હું ત્યાં ગયો, એ લોકોએ ખરેખર તો જે સમાજને મને પ્રેમ કરે છે એ લોકોને ગૌરવ થવું જોઈએ કે બાપુ ખાલી શુભેચ્છા મુલાકાત માટે ડેરીએ જાય છે તો એનું માન સન્માન જળવાય છે, બરાબર. વાસ્તવિકતા એ છે સાહેબ કે રાજકોટમાં હું તમને મળવા આવું એ તમને ગમે, અને હું રાજકોટમાં આવું તો બીજા 2-5 જણાને મળું, એમાંના એકાદ વ્યક્તિ સાથે તમારે ના બનતું હોય એટલે હું ખાટો થતો હોઉં તો એ સાયકોલોજી તમને મુબારક. કરસન બાપુ ભાદરકાને ગઈકાલે પણ ફરક નતો પડ્યો અને આજે પણ ફરક નહીં પડે. વાત રહી મહાભારતની કરું તો ક્યારેય હું તો ઘણી વખત સામાજિક કાર્યક્રમોમાં પણ કહું છું, શૈક્ષણિક કાર્યક્રમોમાં પણ કહું છું કે એક મા બાપ તરીકે હું મારા દીકરા પ્રત્યેનો લગાવ અથવા તો દીકરા તરીકે મા બાપ પ્રત્યેનો લગાવ એટલો ન હોવો જોઈએ કે દીકરો અસત્ય હોય તો પણ મા બાપ અસત્ય ન સ્વીકારે, મા બાપ અસત્ય હોય તો પણ દીકરો અસત્ય ન સ્વીકારે. આવું જ્યારે જ્યારે થયું છે ત્યારે ત્યારે નવી પેઢીમાં રાક્ષસો જન્મ્યા છે, નવી પેઢીનું નિકંદર નીકળ્યું છે. એટલે વાસ્તવિકતા સ્વીકારીને ચાલવું પડે. ક્યાંક ને ક્યાંક મારે એ પણ તમને કહેવું છે કે વાસ્તવિકતા, હકીકત, સત્ય જાણ્યા વગર જ્યારે સોશિયલ મીડિયામાં આપણે સ્ટેટમેન્ટ આપી દઈએ છીએ ને ત્યારે કંઈક ને કંઈક, માનો કે વાત તમે દિનેશભાઈની જવાહરભાઈ વાળી જે સીધી લીટીમાં તમે પૂછવા માંગો છો એ પૂછ્યા પહેલા હું તમને જવાબ આપી દઉં. 2012માં જવાહરભાઈ માણાવદર સીટ ઉપરથી જીતા, ડંકાની ચોટ ઉપર એક ઉમેદવાર કરતા વિશેષ મહેનત મારી હતી. 17ની અંદર જવાહરભાઈ ચૂંટા, ડંકાની ચોટ ઉપર ઉમેદવાર કરતા મારી મહેનત વધુ હતી. આ હું નથી કેતો, કોઈ પણ માણાવદરના મતદારને અને ઇવન જવાહરભાઈને પણ પૂછી શકો છો. 2019માં જવાહરભાઈ ભાજપમાં આવ્યા, પેટા ચૂંટણી આવી ત્યારે હું કોંગ્રેસમાં હતો. એ સમયે પણ મેં મારા એરિયામાં પગ નથી મૂક્યો, હું બહારના સ્ટેટમાં કામમાં હતો, નહીં તો હું ત્યારે કોંગ્રેસમાં હતો. પેટા ચૂંટણીમાં જવાહરભાઈ જીતાતા, ભાઈ લડતા હતા અને પછી જીતા પણ ખરા, પણ હું એની સામે નહોતો પડી શક્યો, પડ્યો પણ નથી, પડવા માંગતો પણ નહોતો, હું બીજા સ્ટેટમાં હતો. 12ની વાત હોય, 17ની વાત હોય, 19ની વાત હોય, ક્યાંક ને ક્યાંક સમાજ અને યુથ એવું ટેવાયેલું છે કે 99 1ના રેશિયોમાં આપણે જીવી રહ્યા છીએ. તમે મારા 99 કામ કરો, 100મું કામ ન કરો, એટલે પેલા 99 0. આ સાયકોલોજી ક્યાંક ને ક્યાંક સમાજ, સંસ્કૃતિ, રાષ્ટ્ર અને લોકશાહીને અધોગતિ તરફ લઈ જશે એવું મારું માનવું છે. દિનેશભાઈને હું કાલે મળ્યો, જે ભાઈએ એ સોશિયલ મીડિયામાં મૂક્યું એની સાથે ટેલિફોનિક વોટ્સઅપ કોલમાં મારે ગઈકાલે રાત્રે વાત પણ થઈ. એમણે પણ કહ્યું કે બાપુ તમને અમે આદર માનીએ છીએ, તમારા પ્રત્યે પેલું કંઈ છે જ નહીં, પણ તમે જેમને મળવા ગયા, હવે ભાઈ તમારે કોઈ હારે નથી બનતું એનો મતલબ મારે કે તમારે અથવા તો કોઈ પણ સમાજને, કોઈ પણ પ્રાંતમાં, કોઈ પણ ધર્મમાં આવું ન હોય. એટલે કોઈ ચિંતાનું કારણ નથી. દિનેશભાઈ અને જવાહરભાઈ વચ્ચે જે કંઈ હોય એની સાથે મારે કોઈ લેવા દેવા નથી, પણ સમાજનો કોઈ વ્યક્તિ ચેરમેન કક્ષાએ હોય અને એમનો ખાલી એક બે વખત નહીં, બબે વર્ષથી આગ્રહ હોય તો ન મળવું એ ઘમંડ છે, ન મળવું એ ક્યાંક ને ક્યાંક અભિમાન છે. તો મને એવું લાગ્યું કે ચલો મારા મોટા ભાઈને એક વખત મળતો જ આવું છું. વાતનું વતેસર કરવામાં આવ્યું છે અને ક્યાંક ને ક્યાંક સમાજવાદ ને મૂડીવાદનું જો ઓઢણું વધારે પેલું કરશે તો પછી કોઈ પણ સમાજ હોય, કોઈ પણ વિસ્તાર હોય, નુકસાન થાય. કારણ કે મૂડીવાદ ખૂબ જરૂરી છે, પણ સાથે સાથે બૌદ્ધિકવાદ, વાસ્તવિકતા, સત્ય અને રિયાલિટી બેઝ ઉપર કઈ સ્ટેટમેન્ટ આપવામાં આવે તો કૃષ્ણ પણ રાજી થાય, સમાજ પણ ખુશ થાય. અને હું ફરીથી કહું છું, ક્યાંક ને ક્યાંક મેં તમે જે વાત કરો છો એમાં મેં કોમેન્ટો પણ વાંચેલું છે કે સમાજના વિરોધી વાત કે ગદ્દારી જેવા શબ્દોના અંતેન છે. ભાઈ, હાવ દીવા જેવું છે. જો આપણે ગુજરાતમાં રહેતા હોય ને આપણે ગદ્દારીની વ્યાખ્યા ના આવડતી હોય તો દવા પીને મરી જવાય. તમારી સાથે હું હોઉં અને તમારું ખોટું કરું, હું ભાજપ સાથે હોઉં અને ભાજપનું ખોટું કરું, હું કોંગ્રેસ સાથે હોઉં અને કોંગ્રેસનું ખોટું કરું, હું આમ આદમી પાર્ટી સાથે હોઉં અને આમ આદમી પાર્ટીનું ખોટું કરું, હું કોઈ પર્ટિક્યુલર સંસ્થા સમાજ સાથે જોડાયેલો હોઉં અને એનું ખોટું કરું, તો એને ગુજરાતી ભાષામાં ગદ્દારી કહેવામાં આવે છે. બાકી જ્યારે સામ સામે લડતા હોય, તમે કોઈ એક પક્ષમાંથી લડતા હો, હું કોઈ એક પક્ષમાંથી લડતા હોઉં, તો એ તો ડંકાની ચોટ ઉપર જગ જાહેર હોય. અને સાહેબ, જે મેં તમને 12ની, 17ની અને 19ની વાત કરી, 22ની વાત કરું, કદાચ આજ સુધીના રાજકારણમાં નહીં બન્યું હોય, પણ હું તમારા માધ્યમથી કહું છું કે કરસન બાપુ ભાદરકાની કામ કરવાની સિસ્ટમને ઓળખતા શીખો, પછી વાસ્તવિકતા સત્યને જાણો અને પછી ગાળો દો. સાહેબ, હું અને મારો મોટો બાબો રિસ્પેક્ટેડ મારા મોટા ભાઈ જવાહરભાઈના બંગલે ચૂંટણીને 1-1.5 મહિનાની વાર હતી ત્યારે ગયા હતા. જવાહરભાઈને મેં ચોખ્ખું, જવાહરભાઈ, એમના વાઈફ મિતાબેન, હું અને મારો મોટો બાબો, અમે 4 જણા હતા. મિતાબેને લીંબુ શરબત બનાવ્યું, અમે પીધું, અડધો પોણો કલાક બેઠા. મેં જવાહરભાઈને કહ્યું કે જવાહરભાઈ, મારે ચૂંટણી માણાવદરમાં પાર્ટી તરફથી લડવા આવવું પડે એમ છે. એમાં એડ કરું તો મેં એને એ પણ કહ્યું હતું કે પાર્ટી મને આણંદનું કહે છે, પણ આણંદમાં મારું બેકગ્રાઉન્ડ નથી, મારે ખંભાળિયાથી લડવું છે, પણ ખંભાળિયામાં આમ આદમી પાર્ટીના સીએમ કેન્ડિડેટ ઈસુદાનભાઈ છે, એટલે ત્યાં હું ટિકિટ માંગી ના શકું. તો મારા માટે બેસ્ટ ઓપ્શન એ છે કે મારા વતનમાં માણાવદરમાં હું આવું. ત્યારે જૂની મિત્રતાવાળી એની એ સ્માઇલ સાથે જવાહરભાઈએ મને કહ્યું હતું કે કઈ વાંધો નહીં બાપુ, આવો લડી નાખો, હું ચૂંટણી લડવા આવવાનો છું. એ મારા કરતા મારા વિસ્તારમાં જવાહરભાઈ અને એના નજીકના જે ભાઈઓ છે, જે મારા પણ મિત્રો છે, એ લોકોએ પેલું કર્યું હતું. તો હું એ રીતે શું કહેવાય, અને મેં જવાહરભાઈને રજા લીધી ત્યારે એ કહ્યું હતું કે હું મારી દરેક ચૂંટણી સભામાં કહીશ કે હું ચૂંટણી લડવા ઉતરો છું, મહાભારતની જેમ મોટા ભાઈના આશીર્વાદ લઈને ઉતરો છું. એમાં પણ જવાહરભાઈએ મને હા પાડી હતી. મેં મારી સભાઓમાં એ કહ્યું હતું. આ બધું ખુલ્લમ ખુલ્લા તો છે. હવે એમને અને દિનેશભાઈને શું છત્રીનો આંકડો હોય મારો રામ જાણે. એને લીધે દિનેશભાઈને હું મળવા જાઉં, એમાં ક્યાંક જવાહરભાઈને સારું લગાડવા માટે કે જવાહરભાઈની દાઢીમાં હાથ નાખવા માટે કે જવાહરભાઈને ખબર નહીં જે પેલા જે લોકો છે એ પણ સ્વીકારે છે કે બાપુને જવાહરભાઈને એક સમયની શું લાગણી હતી. વ્યક્તિગત આજે પણ લાગણી છે, પણ જ્યારે રાજકીય વાત હોય તો મેં જે કંઈ કર્યું એ ખુલ્લમ ખુલ્લા કર્યું છે, કોઈને અંધારામાં નથી રાખ્યું. પણ ફરીથી કહું છું કે એક ડેરીના ચેરમેનને બાપુ મળે, એક માલધારીના દીકરા તરીકે મળે કે સમાજના દીકરા તરીકે મળે, તો એમાં વાતનું વતેસર કરવાનું ક્યાં આવે? એ નામની વ્યક્તિ તમને નથી ગમતી એટલે શું કોઈ પણ વ્યક્તિ એ નામની વ્યક્તિને મળે એ બધી ખરાબ? આવી માન્યતા ક્યાંક ને ક્યાંક પરોક્ષ રીતે નુકસાનકારક છે અને આ નુકસાનથી વિસ્તાર, સમાજ અને રાષ્ટ્રને દરેક બુદ્ધિજીવી લોકોએ બચાવવા જોઈએ. જી
અચ્છા, જે સોશિયલ મીડિયા પર ફોટો વાયરલ થયો છે તેમાં એવું પણ કહેવાયું છે કે હવે જવાહરભાઈને હરાવવા માટે આપણા સમાજના બે ભાઈઓ એક થયા છે.
જી જી
એમાં એક આપનો ઉલ્લેખ છે અને બીજું દિનેશ ખટારિયા. ખરેખર આવું છે?
જી, નહીં નહીં,
જવાહરભાઈની સામે લડવાની જ છે આ વખતે 2027માં?
જો પેલો ઉલ્લેખ તો જે સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવ્યું છે એમાં કંઈક એવું છે કે દૂધનું દૂધ ને પાણીનું પાણીમાં 22માં આ લોકોએ આ બરાબર 22માં આ લોકોએ આ રીતનું પેલું કર્યું.
પાણીનું પાણી.
તો હવે 22માં હું દિનેશભાઈ ખટારિયા બંને એક્ટિવ છે એટલે મને નામથી ઓળખતા હતા, હું એમને નામથી ઓળખતો હતો. એક બીજું ત્રીજું કઈ કદાચ કોઈના મનમાં આવે એવા સ્ટેટમેન્ટ આપે તો એને મુબારક, કાનુડો એનું ભલું કરે, એની સાથે મારે કોઈ લેવા દેવા છે નહીં. અને 22માં હું ફરીથી કહું છું કે તમે જ્યાં છો ત્યાં ગદ્દારી કરો છો તો તમે ક્યાંક ને ક્યાંક નોંધની છો.
હા
હું તો કઈ બંધ બારણે તો હતો ને, ડંકાની ચોટ ઉપર બંધારણને માથે ચડાવીને લોકશાહી બેજ ઉપર લડવા ઉતર્યો હતો. એમાં ક્યાંય અંધારામાં રાખવાની વાત નથી. અને મેં કહ્યું એ પ્રમાણે મોટા ભાઈના આશીર્વાદ લેવાની વાત થઈ. હવે વાત થઈ 27ની, તમે જે મને પ્રશ્ન પૂછ્યો એ, મારે અને દિનેશભાઈને શું વાંધો?
હા.
કઈ નહીં. મારે અને જવાહરભાઈને શું વાંધો? કઈ નહીં. વાત પાર્ટીઓની છે. આજે તો જવાહરભાઈ આજની તારીખે બીજેપીમાં છે, કાલે આપની જે વાતો થાય છે એ બધું એમના સમીકરણો, એને મુબારક. યસ, મને 27માં માનો કે જવાહરભાઈ લડે કે ના લડે એ એમનો પ્રશ્ન છે, કઈ પાર્ટીમાંથી લડે એનો પ્રશ્ન છે. પણ મને એ વિસાવદર હોય કે માણાવદર હોય કે ખંભાળિયા હોય કે દ્વારકા હોય કે તળાજા હોય, પહેલી વખત તમારા માધ્યમથી રજૂ કરવા જઈ રહ્યો છું કે મને યોગ્ય કોઈ સિમ્બોલ મળશે તો ડંકાની ચોટ ઉપર લોકો ઉપર ભરોસો રાખીને કરસનબાપુ ભાદરકા લોકશાહીને પ્રેમ કરવા માટે 27માં ચૂંટણી લડશે. પણ આજે હજી એ નક્કી નથી કે કયા બેનરથી કયા વિસ્તારમાં, પણ એમાં જવાહરભાઈ ક્યાં આવે? હું તો તમારા માધ્યમથી wish you all the best કહું કે જે પાર્ટીમાં જાય એના માટે બેસ્ટ ઓફ લક, જેમાંથી લડે એના માટે બેસ્ટ ઓફ લક. ક્યાંય કોઈ એવો પુરાવો લાવે કે સીધી લીટીમાં સાથે રહીને બાપુએ કોઈને નુકસાન પહોંચાડ્યું ખાલી રાજકીય રીતે ને એક પણ રીતે, તો સાહેબ હું સમાધિ લઈ લઉં, કારણ કે એ વસ્તુ હું સ્વીકારતો નથી.
હમ.
હું વર્ષોથી યુથને કહેતો આવું છું કે જ્યાં આપો ત્યાં તમારું 100 નહીં 200% આપો, અને હું આપતો આવ્યો છું. એટલે 27ની વાત કહું તો લોકશાહીમાં હું પણ સ્વતંત્ર છું, દિનેશભાઈ પણ સ્વતંત્ર છે, જવાહરભાઈ, ટૂંકમાં કોઈ પણ નાગરિક સ્વતંત્ર છે, જેને જે મજા આવે, જેનો મનડો કે એ પ્રમાણે કરે. અને હું પણ ડંકાની ચોટ ઉપર મારો મનડો કહેશે, મારું, મારા વિસ્તારનું, સમાજનું, રાષ્ટ્રનું, નાગરિકોનું અને લોકશાહીનું હિત જેમાં હશે એ હું તાકાતથી કરીશ અને કઈ બંધ બારણે નહીં થાય, જે થશે એ ખુલ્લમ ખુલ્લા થશે. કારણ કે હું ધૃતરાષ્ટ્રને નથી માનતો, હું રાવણને નથી માનતો, હું સત્યને, વાસ્તવિકતાને માનું છું.
વાહ.
અને આજ સુધીના મારા સ્ટેટમેન્ટ જોઈ લ્યો. માનો કે હું આમ આદમી પાર્ટીમાં જે તાકાતથી મેં કામ કર્યું, મેં ઘણા લોકોની પ્રશંસા કરી, તો એ હું બધા એટલા સારા જ હોય કે ના હોય, પણ મારો ધર્મ હતો કે આજે હું આ પાર્ટીમાં છું તો એ પાર્ટીની ગરિમા વધારવી એ મારો ધર્મ છે અને એ મેં ડંકાની ચોટ ઉપર કર્યું. મીડિયા મિત્રો, તમે બધા એના સાક્ષી છો. એટલે હા, તમારા પ્રશ્નનો જવાબ હું હા પાડું છું કે 27માં કદાચ એવું કંઈ થશે. કઈ પાર્ટી, કઈ વિધાનસભા એની મને આજે ખબર નથી. જી.
અચ્છા, એટલે દિનેશભાઈ ખાટરીયા સાથે જે મુલાકાત હતી તે એકમાત્ર મિત્ર તરીકે શુભેચ્છા મુલાકાત હતી.
એકદમ એકદમ મિત્રતા. મારા સમાજના એક્ટિવ વ્યક્તિ છે પોતે, એમના જિલ્લા પંચાયતના સભ્ય પણ એમના ધર્મપત્ની હતા. ભાઈ અત્યારે પણ એ સાવજ ડેરીના ચેરમેન છે. બાકી આરોપ ને આ ને તે ને તો બધું તમે કોઈ પણ પક્ષનું બેનર પકડો એટલે આ બધું તો ચાલ્યા રહેવાનું, બરાબર. પણ સાહેબ, હું આ ત્રીજી વખત કહું છું કે તમે ને હું મિત્ર હોઈએ એનો મતલબ એ તો નથી કે રાજકોટમાં મારે એવી કોઈ વ્યક્તિને નહીં મળવાનું કે જેને તમારી સાથે નથી બનતું. ખરેખર તો પોઝિટિવ લેવું જોઈએ ભાઈ, પોઝિટિવ લેવું જોઈએ કે મારે એ વ્યક્તિ સાથે નથી બનતું પણ મારા મિત્રને એ વ્યક્તિ સાથે બને છે.
હમ હમ
કાલ સવારે હકારાત્મકતા તરફ પ્રયાણ કરવું હશે તો મીડિયેટર તરીકે આ વ્યક્તિ કામ આવશે. આ સૂઝબૂઝ, બુદ્ધિશાળી અને ઘમંડના અભાવવાળા માણસો આ રીતે પોઝિટિવ વિચારે, પણ ખબર નહીં આ રીતનું ને ખબર સોશિયલ મીડિયામાં તો અત્યારે ગમે એ ચિતરી નાખે.
હમ.
ચિતરવું જોઈએ, પોતાનો અભિપ્રાય આપવો જોઈએ. પણ હું ફરીથી રિક્વેસ્ટ કરું છું કે સત્ય વાસ્તવિકતાને લઈને હકીકત ડેપ્થમાં જાણીને પછી અભ્યાસ કરવો જોઈએ. ઓલા ભાઈ દિનેશભાઈએ મને સાલ ઓઢાડી, જેણે મને બીજેપીની ખેસ ઓઢાડી હોય એ રીતે ધબધબાટી બોલે સોશિયલ મીડિયામાં. કોણ સમજાવે?
<laughs>
સમજાશે, આવતીકાલે સમજાશે. જી.
હા, એટલે એ મુલાકાત દરમિયાન કંઈક રાજકીય ચર્ચા તો થઈ જ હશે ને બાપુ?
તમે જે મને પૂછો છો એ જ મને દિનેશભાઈએ પૂછ્યું કે બાપુ આગળનો શું વિચાર છે, એટલે હું કહું હું અત્યારે જંગલનો આનંદ લઉં છું, અત્યારે હું પણ તમારી સાથે જંગલમાં બેસીને જ વાત કરું છું. મેં એ બાબતે લોક કરેલું છે.
જી જી.
એ સ્વાભાવિક છે ભાઈ, હું કોઈ પાર્ટીમાં હોઉં ને કોઈ નાગરિક મને મળવા આવે તો હું વાત તો કરું ને કે હવે શું વિચાર છે, આવો અમારી પાર્ટીમાં, આ તે આવી બધી વાત તો થાય, એ તો એક માનવ સહજ છે. દિનેશભાઈ હોય કે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ પાર્ટીનો હોય. એટલે એમણે મને પૂછ્યું કઈ રીતનું આગળનું પ્લાન છે, એટલે મેં કીધું અત્યારે આરામ કરવાની વાત છે.
હમ હમ.
અમુક અમુક પાર્ટીના અમુક પ્રકારના આગેવાનો પ્રયત્ન કરે છે, પણ બધાને હું સરખો જવાબ આપું છું. એ જવાબ તમને પણ આપું છું કે અત્યારે હું ભજન કરું છું, મંથન કરું છું અને ખુદને ઓળખવાના પ્રયત્ન કરું છું. જી
અચ્છા, આપે દિનેશભાઈ ખટારિયાને એવું કહ્યું કે ઘણી પાર્ટીના આગેવાનો મારો સંપર્ક કરવાનો પ્રયત્ન કરે છે, પણ મેં બધું લોક રાખ્યું છે, બરાબર?
જી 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 જી.
તો કોણે સંપર્ક કર્યો, કઈ પાર્ટીના કયા નેતા અને શું સંપર્કમાં વાત થઈ?
નહીં નહીં, એમાંય પણ હાવ દીવા જેવું એક હાવ ઇનોસન્ટલી તમને કહું તો બે જ પાર્ટી છે. આપનું તો આપમાંથી તો હું છૂટાછેડા લઈ લીધા, અહીંયા કઈ વિચારવાનું થતું નથી.
હા.
હવે પછી બે પાર્ટી રહી, કોંગ્રેસ અને ભાજપ. બંનેની ટોપ લીડરશીપ સાથે મારે ખૂબ ડેપ્થમાં વાત થઈ છે કે આ રીતનું, આ રીતનું, આ રીતનું.
જી.
મેં બસ એ જ કહ્યું છે કે મને થોડોક ટાઈમ, કારણ કે હું જ્યારે ચાલુ કરીશ ત્યારે કેટલી તાકાતથી કરું છું એ મારે કહેવાની જરૂર નથી. તમે બધા લોકો જાણો છો કે કરીએ એ તાકાતથી કરવાનું, બાકી આરામ કરવાનો. એટલે જ્યારે પણ કરીશું, જે પણ કરીશું, ડંકાની ચોટ ઉપર મીડિયાને સાથે રાખીને કરીશું.
બરાબર.
પણ મને એવું લાગે છે આજે 2 મહિના ને 2-3 દિવસ થઈ ગયા કે શરૂઆતમાં મને એવું વિચાર્યું હતું કે ચલો આપણે સોશિયલ અને શૈક્ષણિક કામ કરીએ, પણ હવે મને થોડું થોડું એવું લાગે છે કે લોકશાહીના રક્ષણ માટે અવાજ ઉઠાવનારા માણસોએ એમાંથી હટવું ન જોઈએ અને હું નહીં હટું એવું આજની તારીખે મને લાગી રહ્યું છે. બાકી જેને જે વિચારવું હોય એ વિચારે. અને તમારા માધ્યમથી એ પણ કહું છું કે સસલાએ સિંહને શિકાર કરતા ન શીખવાડાય, ઉંદરે બાજને ઉડતા ન શીખવાડાય, એને ઉડતા આવડતું જ હોય, એને શિકાર કરતા આવડતું જ હોય. એટલે કહેવાનો મતલબ એ છે કે છીછરા વેળા બંધ કરીએ અને વાસ્તવિક સમાજ પ્રેમ શું છે, સત્ય શું છે, વાસ્તવિક દેશ પ્રેમ, લોકશાહી પ્રેમ શું છે, સત્ય શું છે એ જાણીને પછી આપણે આપણું મોઢું ખોલીએ અથવા કંઈક ટાઈપ કરીએ તો વધુ રૂડા, સારા અને આપણું તત્વ વધુ ચમકશે. જી જી
અચ્છા બાપુ, આપે કહ્યું ટોપ લીડરશીપે મારો સંપર્ક કર્યો, ભાજપમાંથી કોણે સંપર્ક કર્યો, કોંગ્રેસમાંથી કોણે સંપર્ક કર્યો?
જી જી, બંનેમાં ટોપ લીડરશીપ શબ્દ હું વાપરીશ એ જે હું અત્યારે ડિસ્ક્લોઝ નહીં થઈ શકું, કારણ કે એમાં પણ એક ડિસિપ્લિન હોય છે અને એ તમે પણ જાણો છો અને સાંભળનારા લોકો પણ જાણે છે. જી.
અચ્છા, એટલે ઈ નામ ના આપવાનું એમાં પણ ડિસિપ્લિન. એટલે મારે આપને પૂછવું છે કે આપની એક વાત છે કે અંદરથી ઉગે એને કોઈ ન પૂગે, તો બાપુ અત્યારે આપને અંદરથી શું ઉગે છે?
યાસ યાસ, અંદરથી ઉગે ને કોઈ ના પૂગે. અને લગભગ દેવ દિવાળી સુધી અથવા દેવ દિવાળીની આસપાસમાં જે અંદર ઉગેલું છે એ 12 વટવૃક્ષ થશે. જી,
અચ્છા, દેવ દિવાળી સુધીમાં ખબર પડી જશે.
એની આસપાસ ફરી પાછા દેવ દિવાળીએ તમે તરત ફોન કરશો કે હાલો જવાબ દ્યો, શું થયું?
<laughs> એટલે બાપુ, મંત્રીમંડળના વિસ્તરણની રાહ જુઓ છો કે પછી આ બધું જાહેર કરવા માટે કઈ સ્પેશિયલ રીઝન છે?
નહીં નહીં નહીં, આ પ્રશ્નનો જવાબ, આ પ્રશ્ન તો તમે એ રીતે પૂછો છો કે જાણે મેં નક્કી કરી લીધું કે હું બીજેપીમાં જવાનો છું, એવું કશું નથી.
<laughs>
બરાબર, એવું કશું નથી. હું કહું ને, સોશિયલ મીડિયામાં ડે 1 થી જયારે મેં રિઝાઇન કર્યું બીજે દિવસેથી સવારે મને ખબર પડે કે હું કઈ પાર્ટીમાં છું. સોશિયલ મીડિયા જોઈએ તો અમુક લોકોએ બીજેપીમાં જોડી દીધા, અમુક લોકોએ કોંગ્રેસમાં જોડી દીધા. હકીકતમાં એવું કશું જ નથી. પણ લોકશાહીના રક્ષણ માટે, રાષ્ટ્રના હિત માટે જે કુદરતે મને શક્તિ આપી છે એ શક્તિ સાચાને સાચો અને ખોટાને ખોટો કહેવા માટે માર્કેટમાં હું આવીશ, એ તમને નમ્ર રીતે રજૂ અને જાહેર કરું છું. જી
અચ્છા બાપુ, આપે ભાજપ કોંગ્રેસની વાત કરી.
જી
મારો એક સવાલ છે કે આટલા સારા વક્તા છો, આટલા સારા નેતા છો, સારી રીતે બોલી શકો છો, બરાબર છે, અત્યારે પણ મને સ્વસ્થ લાગો છો, પરંતુ અચાનક જ આપે બીમારીનું કારણ આગળ ધરીને આમ આદમી પાર્ટી છોડી દીધી.
જી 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 જી
ત્યાં બધું જ સમૂહ સૂત્રું ચાલતું હતું, તો પછી અચાનક પાર્ટી છોડવાનું કારણ?
હા જી. તબિયતની વાત છે એમાં પણ હું સાચો છું, કારણ કે 1.25 વર્ષ પેલા મારી બાયપાસ થયેલી છે, તો મારે થોડુંક ટાઈમિંગ ને આન તેન બધું સાચવવું પડે. બીજું બહુ સ્પષ્ટ કહું કે હું ખેડૂતનો દીકરો છું, તમે પણ થોડી ઘણી ખેતી જાણતા હશો. હું જ્યારે નાનો હતો ત્યારે મારા બાપા કે બાજરો કે કઈ વાવતા અને થોડોક મોટો થાય તો 8-10 વર્ષે એકાદ વખત એ બાજરો રાપટી નાખતા. મોટો થાય એ પેલા રાપટી નાખતા.
હા
બરાબર, આપણે સિટીના લોકો સમજી શકે એ રીતનો બાજરો ખાલી 15 દિવસનો કે 20 દિવસનો થાય એટલે એને કાઢી નાખે, ત્યાં કંઈક બીજું વાવવાનો પ્રયત્ન કરે, જેને ખેડૂતની ભાષામાં રાપટી નાખતા.
હા, બરાબર, રાપટી નાખવું, હા,
તો હા, તો હું કાલી કાલી ભાષામાં મારા બાપાને પૂછતો કે બાપા બાજરો કેમ રાપટી નાખ્યો? તો એ બાપા અનુભવી હોય ને, ખેડૂત કોઈ પણ હોય અનુભવી હોય, એ કહેતા કે બેટા આ બાજરો બી બમણો થાય એમ નથી, આ બાજરામાં કઈ બરકત નથી, આ બાજરો રાપટી નખાય અને ત્યાં હજી ટાઈમ છે, સીઝન છે, તો બીજું કંઈક વાવ્યાય તો પાકે સારો થાય, ખેતરની ગરિમા પણ જળવાઈ રહી અને ખેડૂત સમાજમાં નિરાશા પણ ના આવે.
અનુભવી હોય.
એમ મને આવતીકાલ ન દેખાણી એટલે મેં રાપટી નાખ્યું.
અચ્છા, એટલે આપને આમ આદમી પાર્ટીની આવતીકાલ ધૂંધળી લાગે છે એવું છે, ઉજળી નથી?
જી, આમ આદમી પાર્ટીમાં હું તમને ચોખ્ખું કહું કે જે જે રીતે મહેનત થઈ રહી છે એ બધા માટે બેસ્ટ ઓફ લક. પણ આમ આદમી પાર્ટીની સરકાર આવતા 5, 25, 50, 100 વર્ષ ગુજરાતમાં ના આવી શકે, કારણ કે એના માટે જે પરિપક્વતાની જરૂર હોય, દીર્ઘદ્રષ્ટિની જરૂર હોય, સૂઝબૂઝની જરૂર હોય, સત્ય, ધર્મ, વાસ્તવિકતા, લોકશાહી અને ખેડૂતોની જે સાચી ચિંતા હોવી જોઈએ એ ખૂબ ખૂબ ઇમ્પ્રુવ કરવાની જરૂર છે. મેં ઘણા પ્રયત્ન કર્યા, હું હજી પણ એ લોકોને બેસ્ટ ઓફ લક કહું છું. અને એક ટકોર તમારા માધ્યમથી કરું કે જે જે સાચી ખોટી વાતો કરીને એચિવમેન્ટ થયા છે એવા લોકોની સામે જ કરસનબાપુ ભાદરકા 27માં આવે એવી પૂરેપૂરી શક્યતા છે. ખુલ્લી નાગી ઓપન ચેતવણી આપું છું, જેટલી તૈયારી કરવી હોય એટલી કરી રાખે. જી જી.
અચ્છા, એટલે દિનેશ ખાટરીયા સાથે કરસનબાપુ ભાદરકાની જે તસવીરો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ અને ત્યાર પછી દૂધનું દૂધ અને પાણીનું પાણી કરવા વાળી જે ચર્ચાઓ થઈ, એ ચર્ચાઓ પર
જી જી. દૂધે નથી, દૂધે નથી, પાણી નથી, ડુપ્લિકેટ પ્રેમ છે. ખોટે હું તમને પ્રેમ કરતો હોઉં, હા હું તમને પ્રેમ કરતો હોઉં એટલે દુનિયા શું છે, સત્ય શું છે, ધર્મ શું છે, સમાજ શું છે, વાસ્તવિકતા શું છે એ કશું જ જાણ્યા વગર હું તમને પ્રેમ કરતો હોઉં અથવા તમને પ્રેમ કરું છું એવું બતાવવા માટે તમારા વિરોધી માણસને જે મળ્યો હોય એના ઉપર ગમે એ આપણે લખી નાખીએ.
ડુપ્લિકેટ.
એલા ભાઈ, આવું ન હોય, આવા પ્રદર્શનો ન હોય. આ એક નાનું બાળક પણ સમજી શકે. કમસે કમ ફોન કરીને પૂછો તો ખરા, તમારા વિશે હું કઈ ટાઈપ કરું તો મારે તમને કમસે કમ ફોન કરીને પૂછવું પડે કે ભાઈ આ કઈ કઈ રીતનું છે. એટલે કોઈ ફરક નથી પડતો હોતો, કારણ કે હું ખાલી 2-5 બુદ્ધિજીવી, 2-5% જે બુદ્ધિજીવી લોકો છે ને એનાથી બહુ ડરું છું, એની ચિંતા કરું.
જી.
બાકી સોશિયલ મીડિયામાં વાંચ્યું આ સાચું આ ખોટું એવું ન હોય. વાસ્તવિકતા શું છે, સત્ય શું છે, અને ભૂતકાળ જોવો ને કોણે કોના માટે કેટલું કર્યું, ભૂતકાળ જોવો ને કોનો કેટલા માટે ઉપકાર છે. રામ ભગવાનનો ઉપકાર આખા બ્રહ્માંડમાં હોય તો એ સામાન્ય વાત છે, પણ એક નાના એવા વાનર સિપાહીનો ઉપકાર રામ ઉપર હોય તો એ વર્લ્ડ લેવલની મોટી વાત છે. આ મારી વાત ખૂબ ઈશારાસ્પદ છે અને સમજનારા સમજી જશે. જી
હા, એટલે દર્શક મિત્રો, હાલ તો બાપુએ પોતાના રાજકીય ભવિષ્ય વિશે જે કઈ ચર્ચાઓ ચાલે છે એની ઉપર ઠંડુ પાણી રેડી દીધું અને પડદો રાખ્યો છે. દેવ દિવાળીની આજુબાજુ બાપુ પોતાના રાજકીય એજન્ડા વિશે ખુલીને ચર્ચા કરશે અને જે તસવીરો વાયરલ થઈ હતી એના વિશે પણ બાપુએ ફોડ પાડ્યો છે. ભવિષ્યમાં બાપુ ભાજપમાં જશે કે કોંગ્રેસમાં એ તો આવનારો સમય બતાવશે, પરંતુ બાપુ જ્યાં પણ રાજકીય રીતે આગળ વધે ત્યાં તેઓ ખૂબ જ આગળ વધે એવી શુભેચ્છાઓ. અને બાપુ, દરેક મુદ્દે આપની સાથે ચર્ચા કરવા માટે ફરી મળતા રહીશું. સ્વરાજ સાથે જોડાવા બદલ આપનો આભાર, ધન્યવાદ.
જી.